Hello guys, good morning. સવાર પડી ગઈ છે. વહેલા વહેલા પૌવાનો નાસ્તો બનવા માંડ્યો છે. શું કસ ગવી? ગુડ મોર્નિંગ કે? Good morning, good morning કાળી.
Good morning.
તો ગાઈઝ, વહેલા વહેલા કાળી વાહન ગવા બેસી છે. અમારે ગાયને જે વહેલો આવ્યો હતો બુસ્ટરિયો, એ ઠંડીનો ઠરી ગયો છે. આવું ખબર નહીં બસ હશે કે નહીં. તો ગાઈઝ, બુસ્ટરિયો મરી ગયો તો એના માટે ખાડો ગોડીએ છીએ, એને દફનાવાનો જ હોય કે.
બે હરખી હરખી બે દે, મોમો યો નાખ્યો બે રહી.
ગાઈઝ, અમે કાકડી ખાઈએ છીએ. કાકડી કાપી છે. જો, માર ભોણીએ ખાય. શું કોઈ બેટા? એ મેઠું નહીં ખાય. ગાઈસ, મારી મમ્મી ભેંસ દોવા બેસી ગઈ છે. વાત તો ખબર નહીં ગાય દોવા દેશે કે નહીં, કેમ કે આજે એમનો છોકરો મરી ગયો છે, તો ખબર નહીં બેસવા દેશે કે નહીં. હેલો ગાઈઝ, જો અમારે તો દાલ બાટીનો પ્રોગ્રામ છે આજે. દાલ બાટી બને છે. હું દાળ મૂકી છે, બાટી બફાય છે. જો ગાઈઝ, દાલ બાટી બનાવી હતી. તો ગાઈઝ, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.